વાળીનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ થઈ ચૂક્યો છે. તરભધામમાં આજથી શિવ મહાપુરાણ કથાનું રસપાન પણ થશે. પોથી યાત્રા બાદ ગીરી બાપુની શિવ મહાપુરાણ કથાની શરૂઆત થશે. સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ રંગાચંગ સાથે થઈ ચૂક્યો છે. અણમોલ અવસરમાં ભક્તિ આસ્થાનો આ જે સંગમ છે કે જેમાં મોટી સંખ્યામાં ભક્તોનું મહેરામણ ઉમટ્યું છે. તો હવે આ જે મહોત્સવ છે તેની પડે પડની અપડેટ સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પ્રદીપ કચિયા. પ્રદીપ, કેવો માહોલ છે? કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શુભ શરૂઆત થઈ ચૂકી છે, જે 7 દિવસ સુધી ચાલનાર છે. વિવિધ કાર્યક્રમો પણ થશે.
બિલકુલ જાગૃતિ, વાત કરવામાં આવે આજથી વાળીનાથ મહાદેવ જે તરભ ખાતે આવેલું છે ત્યાં આજેથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની જે છે તે શરૂઆત થઈ ચૂકી છે. આજે પહેલો દિવસ હતો અને સવારે 9 વાગ્યાથી લઈને બપોરના 11થી 11:30 સુધીના સમયગાળા દરમિયાન કળશ યાત્રાનું જે છે તે આયોજન કરવામાં આવ્યું હતું. તેની સાથે સાથે પોથી યાત્રાનું જે છે તે પણ આયોજન હતું. વિધિવત રીતે વાળીનાથ મહાદેવની આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની જે છે તેની શરૂઆત કરી દેવામાં આવી છે. હવે વાળીનાથ ધામ ખાતે જે વાળીનાથ મહાદેવની એક નગરી જે બનાવી છે 300 વીઘાની અંદર, એ જ નગરીની અંદર શિવકથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શિવકથાના વક્તા પૂજ્ય ગિરી બાપુના મુખેથી આ શિવકથાનું શ્રવણ જે છે તે થવાનું છે ને અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો જે છે તે આ શિવકથા જે છે તે સાંભળશે. પૂજ્ય ગિરી બાપુની આ 788મી શિવકથા જે છે તેમનું આયોજન તેમના મુખેથી જે છે તે થવા જઈ રહી છે. અહીંયા મોટી સંખ્યામાં સંતો મહંતો અને સાથે કથાને સાંભળવા માટે જે ભક્તો જે છે તે પણ આવી પહોંચ્યા છે. અહીંયા વાળીનાથ ધામના મહંત જે પૂજ્ય જયરામગીરી બાપુ તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે. સાધુ સંતો પણ અહીંયા ઉપસ્થિત છે. સંતો સાથે જ વાત કરીશું, શું કંઈ કહી રહ્યા છે. બાપુ, વાળીનાથ ધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉત્તર ગુજરાતની અંદર ભવ્યથી ભવ્ય મહોત્સવ કહી શકાય એ પ્રકારનો આ મહોત્સવ છે, શું કહેશો?
એક વૈશ્વિક રબારી સમાજની આસ્થા જ્યાં જોડાયેલી છે અને જે સમાજના ભગવાન તરીકે પૂજ્ય ભા બળદેવગીરી બાપુની ખૂબ અંતરની ઈચ્છા હતી કે ભવ્ય વિશાળ શિવ મંદિર બને, તો શિવાલય પણ બની ગયું છે, એની પ્રતિષ્ઠા થઈ રહી છે. તો આખા ખાલી એક રબારી સમાજ નહીં પણ સમગ્ર વિશ્વના સનાતન સમાજે ગૌરવ લેવા જેવી વસ્તુ છે. ગિરિબાપુની કથા છે, ત્રિવિધ કાર્યક્રમો, રાત્રિ ડાયરાઓ છે, બીજું હજારોની સંખ્યામાં સંત મહાત્માઓ પવિત્ર ચેતનાઓ પધારશે. તો આ ધરતી આમ તો પૂજ્ય બળદેવગીરી બાપુની તપથી એના ભજનથી તપ્ત થયેલી હતી જ, પણ સંતોની ચરણ રજ પડશે એટલે વિશેષ એ તપ્ત થવાની છે. પૂજ્ય જયરામગીરી બાપુ પ્રવર્તમાન મહંત શ્રી ખૂબ પુરુષાર્થી, ખૂબ વિદ્વાન અને શ્રેષ્ઠ સાત્વિક સાધુ છે.
એમના માર્ગદર્શન નીચે આટલો સુંદર કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે હું તો શું નાનકડો સાધુ છું, પણ સનાતન ધર્મની તમામ ચેતનાઓ ખૂબ રાજી છે. દેવો પણ અંતરિક્ષમાંથી આજે પુષ્પવૃષ્ટિ કરી રહ્યા છે. એટલો આનંદ અનહદ છે કે એ શબ્દમાં વર્ણવી ના શકાય.
બિલકુલ, અહીંયા વાળીનાથ ધામના મહંત જયરામગીરી બાપુ જે છે તે પણ ઉપસ્થિત છે. બાપુ સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. બાપુ, શું કહેશો, આજથી વાળીનાથ ધામની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત થઈ છે. હજારોની સંખ્યામાં લોકો પોથી યાત્રામાં પણ જોડાયા હતા અને હવે પૂજ્ય વક્તાશ્રી ગિરિબાપુના મુખેથી શિવકથાનું શ્રવણ જે છે તે થવાનું છે.
આજનો આ કાર્યક્રમ એટલો સરસ મજાનો કાર્યક્રમ જ્યારે વાળીનાથ મંદિરમાં યોજાઈ રહ્યો છે, ભક્તોનો ઉત્સાહ જોઈને ખૂબ આનંદ થાય છે કે સેવકો કેટલા ઉત્સાહ સાથે યાત્રામાં જોડાણા છે. સેવકોને સવારથી જ એક આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. આ કાર્યક્રમની શુભ શરૂઆત થઈ ગઈ છે અને તમે જોયું હશે કે હમણાં શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાણા અને આજથી ભક્તિમય વાતાવરણમાં જ્યારે આપણે સંતોની આ પવિત્ર ભૂમિ ભગવાન શ્રી વાળીનાથના આ દિવ્ય ધામમાં જ્યારે આ કથાના આયોજન થઈ રહ્યું છે અને એના વક્તાશ્રી જે આખા ગુજરાતભરમાં ખૂબ સારું નામ છે અને શિવકથા એમના શ્રીમુખેથી આપણે બધા શ્રવણ કર્યા છે, પૂજ્ય ગિરિબાપુ, જેમનું જીવન જ આપણે જોઈએ કે કેટલું શિવમય બનેલું છે અને સાથે ને સાથે અવારનવાર જ્યારે લોકોને એના ભક્તિના માર્ગે લઈ જઈ રહ્યા છે એવા ગિરિબાપુ અહીંયા કથાનું શ્રવણ પણ ચાલુ થઈ ગયું છે. અને આજના આ સમસ્ત કથાના જે સંપૂર્ણ સૌજન છે એ પણ એક ભરવાડ પરિવાર, નિજાનંદ ગ્રુપ, ડાયાભાઈ ભરવાડ અને એમનો આખો પરિવાર જેઓ આ સંપૂર્ણ સૌજન બન્યા છે એ પરિવાર પણ આજ ઉપસ્થિત છે. અને આવું સરસ મજાનું જ્યારે આયોજન થતા હોય, સેવકો બધા અહીંયા ઉપસ્થિત હોય ત્યારે આવા ભવ્ય માહોલમાં આપ સર્વ ઉપસ્થિત રહો અને આ દિવ્ય કાર્યક્રમ જે આજથી શરૂઆત થઈ ચૂકી છે, આપ સર્વને આમંત્રણ છે, પધારો આ કાર્યક્રમમાં અને બધી જ સરસ મજાની વ્યવસ્થા કરેલ છે. આપ સર્વ આવશો અને આ કાર્યક્રમની શોભા વધારશો એવી આશા રાખે છે. જય વાળીનાથ.
આ હતા વાળીનાથ મહાદેવ મંદિરના પૂજ્ય મહંત જયરામગીરી બાપુ અને સાથે અહીંયા મોટી સંખ્યામાં ભક્તો જે છે તેની સાથે સાથે સંતો પણ જે છે તે ગુજરાતના અલગ અલગ ખૂણેથી પધારી ચૂક્યા છે. આજથી આ શિવ મહાપુરાણની જે છે તે શરૂઆત થવા જઈ રહી છે અને તેની સાથે સાથે મોટી સંખ્યામાં ભક્તો જે છે તે અહીંયા દર્શનનો લાભ લે તે માટે પણ પૂજ્ય જયરામગીરી બાપુ દ્વારા જે છે તે આગ્રહ કરવામાં આવ્યો છે. જી જાગૃતિ.
જી પ્રદીપ, આ મહોત્સવને લઈને પડે પડની ઝાંખી આપની પાસેથી મેળવતા રહીશું, વિગતો આપની પાસેથી મેળવતા રહીશું. તો આસ્થાનું કેન્દ્ર છે વાળીનાથ મહાદેવ ધામ કે જ્યાં આજથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની રંગે ચંગે શરૂઆત થઈ ચૂકી છે. કળશ યાત્રા, પોથી યાત્રાથી આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત કરી દેવામાં આવી છે કે જેમાં હવે ગિરિબાપુના મુખેથી હવે શિવ પુરાણ મહાકથાનું શ્રવણ પણ ભાવિ ભક્તો ઉપસ્થિત સાધુ સંત મહંતો કરી રહ્યા છે.